સાવરકુંડલા બન્યું અયોધ્યા રામનવમીની ભવ્ય ઉજવણી માટે નગરજનોમાં અનેરો ઉત્સાહ રામનવમીના પાવન અવસરને વધાવવા માટે સાવરકુંડલા નગર જાણે કે અયોધ્યાપુરીમાં ફેરવાઈ ગયું છે શ્રી રામ જન્મોત્સવ સમિતિ વિવિધ મંડળો અને રામ ભક્તોના સહિયારા પ્રયાસોથી નગરને ભવ્ય રીતે શણગારવામાં આવી રહ્યું છે ઠેર ઠેર રોજની ધજા પતાકાને આકર્ષક સજાવટથી શહેરને રામમય બનાવવામાં આવી રહ્યું છે રામનવમીની શોભાયાત્રાને લઈને નગરજનોમાં ભારે ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે શોભાયાત્રાના રૂટ પર સફાઈ અને સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે સાવરકુંડલામાં પ્રથમવાર વર્ષ ઓગણીસો ત્યાસીથી શરૂ કરાઈ રહી આ શોભાયાત્રાની પરંપરા આજે પણ એટલી જ ધામધૂમથી ચાલી આવે છે સમગ્ર સાવરકુંડલા તાલુકાની ધર્મપ્રેમી જનતા હજારોની સંખ્યામાં શોભાયાત્રામાં જોડાય છે જે ભગવાન શ્રીરામ પ્રત્યેની તેમની અપાર શ્રદ્ધા અને ભક્તિનો પુરાવો આપે છે શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સમિતિ દ્વારા તમામ ધર્મપ્રેમી જનતાને આ શોભાયાત્રામાં જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે